ભરઉનાળે રસ્તા પર ભૂવા પડવાનું શરૂ થઈ ગયું છે. ગઈકાલે વડોદરા અને આજે આણંદ તેમજ પાલનપુર અંબાજીને જોડતા મુખ્ય પુલ પર ભૂવો પડ્યો છે. સૌપ્રથમ વાત કરીએ આણંદની, તો આણંદના વિદ્યાનગર કરમસદ માર્ગ પર રસ્તાની વચ્ચોવચ્ચ ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મોટી વાત તો એ છે કે થોડા દિવસ પહેલા જ રોડ બન્યો હતો અને નવા રોડ પર ભૂવો પડતા અનેક સવાલો ઉઠ્યા છે. રોડના નિર્માણ કાર્યમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. પાલનપુર અંબાજીને જોડતા વર્ષો જૂના મુખ્ય પુલ પર ભૂવો પડતા અકસ્માતની ભીતિ દેખાઈ રહી છે. આ પુલ પરથી પસાર થતા વાહન ચાલકોને ડર લાગી રહ્યો છે કે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય, કેમ કે આ પુલ પરથી રોજે હજારો વાહન ચાલકો પસાર થાય છે.